નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આપા ગીગા સાથે બનેલી ઘટના. એક સમયે ગીરનું જંગલ બિલખા સુધી પથરાયેલું હતું. ઓજતને આંબાજર સિંગવડોને સરસ્વતીના નિર્મળા નીર બે કાંઠે વહેતા રહેતા. વનરાજોના વાસ અને મોરલાની ગેહકાટ વચ્ચે ઘેરાયેલી નયનરમય ગીરના ખોળે આપાગીગાએ સત્તાધારનું ડીટ બાંધ્યું હતું. દુનિયાથી દુભાયેલી ગધઈ મહિલા લાખુ સુરઈની કૂખે એક તેજસ્વી પુત્રનો જન્મ ઈસવીસન 1833માં થયો. ચલાળાની જગ્યામાં સેવાનું કામ કરતા લાખુના પુત્રને જોઈ આપાદાનાએ ભવિષ્ય ભાખ્યું: લાખુ, તારો પુત્ર ગેબની હારે વાતું કરશે અને પ્રગટ પીર થઈને પૂજાશે. બાળક ગીગો મોટો થતાં માની હારે ચલાળાની જગ્યામાં ટેલે જવા લાગ્યો. જન્મદાત્રી મા લાખુના ખોળે રહી બાળ ગીગાની કિશોર અવસ્થા વીતી રહી છે. થોડો વર્ષો બાદ લાખુમા પણ સ્વર્ગવાસી થયા. સંસારનું એકમાત્ર બંધન પણ ગીગાથી છૂટી ગયું. હવે તો ભલી જગ્યા, ભલી ગાવતરી અને ભલા આપદાના ત્રણેય સિવાય ગીગાને બીજી કોઈ વાતની તમા નથી. ગવતરીની સેવા કરતાં કરતાં ગીગાને મોઢે ઈશ્વરનું અને ગુરુ આપાદાનાનું નામ રટાય છે. લાંબો સમય વહી ગયો. એક દિવસ પળિયાદથી આપા વિસામણ ચલાળા પધારે છે. આપા વિસામણ અને આપાદાનાના આંતરે ગાંઠિયું લાગી ગઈ છે. એકને જવાનું મન નથી થતું અને એક જવા દેતા નથી. જગ્યાની ઓસરીમાં બે સંત મિત્રો બેઠા છે. રોજ આપા વિસામણ એક ચિંતે છાણના સુડલા સારતા ગીગાને જોયા રાખે. એક દિવસ આપા વિસામણ બોલ્યા: ભણે આપાદાના, હવે આ સુડલો ઉતારી પંજો મારો. વરસાદના દિવસો હતા. ગીગાનું આખું શરીર છાણથી લથબથ હતું. આપાદાનાએ હાલ મારી: ભણે ગીગા, ઓરો આવ. સંકોચાતા શરમાતો ગીગો પરસાળની કોરે આવ્યો. આપા વિસામણ અને આપાદાનાની વચ્ચે સુડલો કોણ ઉતારે એની હેતની ગોઠણી મંડાણી. છેવટે આપાદાનાએ હાથ લાંબો કરી સુડલો ઉતાર્યો. ગીગાનું માથું આપાદાનાના ચરણમાં ઢળ્યું અને માથે ગુરુનો પંજો પડ્યો. થોડા દિવસો વીત્યા બાદ આપાદાનાએ ગીગાને બોલાવ્યો: ભણે ગીગા, હવે તું નોખું કરી લે. ગીગાની આંખમાંથી આંસુની ધારા મંડાણી. આપા કાણા સારું મુને રજા દ્યો છો? હું અને મારું કામ તમને નથી ગમતું? આપાદાના ખડખડ હસવા લાગ્યા. કહે: બેટા ગીગા, તું મારાથી સવાયો થાઈશ. બા પચ્છમનો પીર ભણાઈશ. તમામ વરણ તને નમશે અને પ્રગટ પીરાણું તહીને જગતમાં ઓળખાઈશ. ગીગા ભગતની આંખોમાંથી ગુરુ વિજોગે ચોધાર આંસુની ધારા વહી રહી છે. આપાદાના ગીગાને હૃદય સરખો ચાપીને માથે હાથ મૂકે છે. આપાદાના આશ્વાસન દેતા કહે છે કે બેટા ગીગા, જગાની ગાયું કેટલી? 216 આપુ. એના બે ભાગ કરો તો કેટલી આવે? ગીગો કહે 108. વળી આપાદાના હસી પડ્યા, કહે વાહ બાપ ગીગા, તો તો ભારી મેળ બેસી ગયો. માળાના પારા 108 અને તુને ગાયો 108. લઈ જા હવે બાપ, લઈ જા. ગીગા કામધેનુ મૂંડ્યા અને અભ્યાગતોને પાળજે. તારા ચૂલામાં લોબાનની ભભક આવે ઈસે રોકાઈ જાજે. લે બાપ, મારા તુને દિલના આશીષ છે. દાન મહારાજને દંડવત પ્રણામ કરી રડતા રડતા જગ્યાના ઝાડવે ઝાડવાને ભરીને ગીગા ભગતે ચલાળાના સ્થાનકમાં ચક્કર માર્યું. જે સ્થળે પોતે મોટા થયા હતા તે સ્થળની ધૂળ માથે ચડાવી 108 ગાયું લઈ સૌ પ્રથમ ચલાળામાં જ્યાં અત્યારે ફૂલવાડી કહેવાય છે ત્યાં મઢુલી બાંધી દસેક વીઘા પડતર જમીનમાં સુધારો કર્યો. કૂવો ગાળી વાડી બનાવીને દાળ રોટલાનું સદાવ્રત શરૂ કર્યું. ફૂલવાડીમાં આસોપાલવ, જાંબુ, સીતાફળ, ચીકુ, જામફળ જેવા વૃક્ષો અને જુઈ, ચંપેલી, ચંપો જેવા ફૂલઝાડ લહેરાવા લાગ્યા. આપા ગીગાની ફૂલવાડી પરથી આ જગ્યા ફૂલવાડીના નામે ઓળખાવા લાગી. આજે 200 વર્ષથી તે જ નામે ઓળખાય છે. આપા ગીગાએ ચલાળામાં જુદી જગ્યા કર્યા પછીના થોડા સમયે આપાદાનાએ સ્વધામ ગમન કર્યું. આપાદાનાના મુખ્ય બે શિષ્યો થયા, એક ચલાળાના મૂળી આઈ અને બીજા આપાગીગા. બેયને સગા ભાઈ બહેન કરતાં પણ વધારે હેત. એક દી સાધુની જમાત ચલાળાને પાદર આવી પહોંચી અને સાધુઓ એ ફરમાન કર્યું, ગીગા, સબ સાધુ કો માલપુઆ ખિલા દે આજ. બાપુ, એટલો ખર્ચ કરવાની તેવડ નથી. ઠાકરને દાળ રોટલાનો ભોગ ધરો. આપાગીગા સમજાવવા ગયા પણ પરપ્રાપિત સાધુઓ ઉકળી ઉઠ્યા. મુખ્ય મહંતનો હુકમ થતાં સાધુઓએ આવીને જગ્યામાંથી આપાગીગાને ઉપાડ્યા. જમાતમાં લઈ જઈ પીપળા સાથે બાંધ્યા અને ચીપિયાથી મારવા લાગ્યા. ચલાળાનું માણસો ભેગું થઈ ગયું પણ બાવા સાધુની બીકે કોઈ આગળ આવતું નથી. એક જણે મૂળીઆઈને સમાચાર આપ્યા. સમાચાર સાંભળતાની સાથે જ મૂળીઆઈ શ્વાસભેર દોડ્યા. હે મારા ભાઈ, ગીગલાને બાવા મારે છે. માથેથી ઓઢણું લસરી પડ્યું. જમાતમાં આવીને જોવે તો બાવા આપાગીગા માથે ચીપિયાની પ્રાસટ બોલાવે છે અને આપાગીગા આંખો બંધ રાખી ઊભા છે. દોડીને મૂઠી આઈ આપાને વળગી પડ્યા. બાઈ માણસને વચ્ચે આવેલા જોઈ બાવા પણ રોકાઈ ગયા. મહંત કહે, "મૂળી, એ તેરા ભાઈ હમકો માલપુઆ નહીં ખિલાતા." મૂળી આઈ કહે, "બાપુ, મારા ભાઈની ઝૂંપડી એટલી ખમતીધર નથી તો તુમ ખિલા." મહંતનો બીજો હુકમ થયો. બાવાની જમાતને મૂળી આઈ પોતાને ત્યાં લઈ આવ્યા અને માલપુઆ ખવરાવ્યા. તોયે બાવાઓને સંતોષ ના થયો તો આપાની ઝૂંપડીમાં લૂંટ ચલાવી. આપાગીગાને આ બાબતનું મનમાં પણ નથી. બાવાના ચીપિયાનો માર ખાઈ આશ્રમ લૂંટાવા દઈ આપાએ ગાયું સાથે ચલાળા છોડ્યું. સાથે થોડા મૂળિયા છે, બે ગોવાળિયા છે. શત્રુંજીના કાંઠે હાલત હાલતમાં આંબા ગામની સીમમાં આવી પહોંચ્યા. એ કાળે તો વરસાદની રેલમછેલ હતી. નદીના લીલુડા કાંઠે લીલું કુંજાર ઘાસ જામ્યું છે એમાં આપાગીગાનું ઘણ ઝરે છે. આપા નદીના છીપર માથે બેસી આંખો બંધ કરી માળા ફેરવી રહ્યા હતા. સત સાથે લે લાગી ગઈ છે. આપાની સાથે આવેલા સાધુઓ અને બે ગોવાળો શેત્રુંજમાં પડ્યા બહોળા પાણીમાં નાતા નાતા સૌ ગુલતાન બન્યા છે. નદીના કાંઠે આંબા ગામાના ક્યાડા શાખાના કણબીની વાડીમાં શેરડીનો વાઢ નાખ્યો છે. કોઈને ખબર ન રહી અને 108 ગાયું આ વાડીમાં ઘૂસી ગઈ. થોડીવારમાં તો શેરડીના ઊભા પાકને ખેદાન મેદાન કરી નાખ્યો. દીકરીના પાળના વાડમાં ગાયું ચરતી જોઈ ડાયા પટેલનો પિત્તો ગયો. ક્રોધમાં બંબોળ બનેલો પટેલ હાથમાં પરોણો લઈ નદીમાં ઉતર્યા. આપાગીગાની છીપર પાસે જઈ તેમના દેહ માથે પરોણાની પાછળ માંડી. બોલાવા આપાની આંખો બંધ છે, મનની સ્થિરતા ગુમાવી નથી. ગોવાળો અને સાધુઓ ઊભા ઊભા થથરે છે. માળાનો મેર પૂરો કરી આપાએ આંખો ઉઘાડી. સ્નેહ ઝરતા ચક્ષુઓ વિશ્રાંત વાણી પ્રવાહ ચલાવે રાખતા ડાયા પટેલ માથે સ્થિર થયા. શું થયું બાપ? આપાગીગા હળવે રહીને પટેલને પૂછે છે. એ મલકના ચોરટા, ઊભો થઈને જોતો ખરો, આ તારી ગાયુએ મારો વાઢ વીખી નાખ્યો, જોતો નથી ને ઉપર જાતા ડાહ્યાપણાની વાત તું કરેસ? નુકસાની ભરી દે મારી. ડાયા પટેલના રોષે માઝા મૂકી દીધી છે. આપાગીગાએ ઊભા થઈ નજર કરી તો પટેલના વાડમાં પોતાની ગાયું બેઠેલી જોઈ મોઢાની રેખા બદલ્યા વગર આપા બોલ્યા, ભળે.
ભણે મોળા બાપ, આ મારી પાસે પૈસો તો નથી, તારી નુકસાનીના બદલામાં અમને સાથી રાખ, તારું કામ કરી બદલો વાળી દેશું. અમારી ગાયું શેતલ કાંઠાના ખડ ચરશે, અમે ઝૂંપડાં વાળીને અહીં જ રોકાશું. કણબીને વાત ગમી ગઈ, એ કબૂલ થયો. આપાગીગા અને તેમના સાથીદારો ગાયો સહિત આંબા ગામે રોકાયા. ગોવાળો ગાયો ચરાવે, આપા અને સાધુ વાડીમાં કામ કરે. પણ કામ કરતાં કરતાં શેરડીના વાઢને એવો ઉછર્યો કે કણબી પટેલનો ઉછરંગ સમાતો નથી. આપા આખો દી દિલથી મજૂરી કરે અને રાત્રે હરિસ્મરણ કરે. શત્રુંજીના કાંઠે આપાએ ભક્તિસભર વાતાવરણ ઊભું કરી દીધું. વાઢ બરોબર પરિપક્વ થતાં આપાગીગાએ ડાયા પટેલને પૂછ્યું: ભણે ડાયા, તારા વાઢનો ગોળ કેટલો થશે? 500 માટલાની ગણતરી છે. 500 માટલાથી વધારે થાય તો? આપાગીગાએ મનોમન ગણતરી કરીને ડાયા પટેલને પૂછ્યું: 500 માટલાથી વધારે થાય તે ગાયોને ચરાવી દેવી. પટેલે પણ હિંમતમાં આવી કહી દીધું. ચીચોડો મંડાણો છે. શેરડી પીલાવા લાગી. રસ કડાઈએ ચડ્યો અને ગોળના માટલા ભરાવા લાગ્યા. 500 માટલા ભરાઈ ગયા પછી ગામના કુંભારને ત્યાં હતા એટલા માટલા મગાવી લેવામાં આવ્યા. ગામમાં ઘરે ઘરેથી માટલામાંથી પાણી ખાલી કરીને ડાયા પટેલની વાડીએ પહોંચતા કરવામાં આવ્યા. 800 માટલા ભરાઈ ગયા પછી પણ અધારથી થોડો ઓછો વાઢ પીલવાનો બાકી ઊભો હતો. ડાયા પટેલનું મન કુદરતની કરામતને નિહાળી ચક્રાવે ચડી ગયું છે. માથે પહેરેલી પાઘડીનો છેડો ગળામાં નાખી પટેલ જેમ લાકડી પડે તેમ આપા ગીગાના પગમાં પડી ગયા. ચોધાર આંસુએ રડે છે: આપા, મેં તમને ઓળખ્યા નહીં. મેં અભાગ્યે તમને સાથીએ રાખ્યા. મારો આ ગુનો માફ કરો. આપા ખડ ખડ હસી પડ્યા. પટેલ સાધુને માન અને અપમાન શા? ડાયા પટેલે વચન પ્રમાણે 300 માટલા ધર્માદામાં આપ્યા. શેરડીનો વાઢ જે બાકી હતો તેમાં ગાયોને ચરવાની છૂટ મૂકી દીધી. વાડીનો લેખ કરી આપાના ચરણે મૂકવાની તૈયારી બતાવી. આપા કહે: અમારે રે'વા નથ, ગુરુ મહારાજની આજ્ઞા છે. ખેતરવાડીને અમે સાધુકા કરીએ? ડાયા પટેલનું મન માનતું નથી. આપાને બહુ વિનવણી કરતાં છેવટે આપા ડાયા પટેલના દીકરાને કંઠી બાંધી વાડી તેને સોંપી દે છે. આંબા ગામમાં આપા ગીગાનું સદાવ્રત આ રીતે ચાલુ થયું. સત્તાધારનું ડીટ બંધાણું એ પહેલાં આ ત્યાગી સંતે ગીર કંઠાળ અને આજુબાજુના વિસ્તારમાં ઘણી ઘણી પરિક્રમા કરી હતી. આપાગીગા આંબાથી અમરેલી આવ્યા. ઠેબી નદીના ગોઠણસમા પાણીમાં ઉતરીને ગાયો ગામમાં આવી રહી છે.
ગાયકવાડી સુબાના ભાઈ ખંડેરાવના મુલાકાતે વંડી પર બેસીને ગયેલા ખંડેરાવ એ એમનાથી પ્રભાવિત થઈ વિશાળ જમીન ત્રાંબાના પત્રે લખી આપેલ. મહેબૂબ રહેમાનબાપુ, મુલ્લા જાફરજી, જાનમદબાપુ અને આશાબા પીર જેવા ઓલિયા ગીગાબાપુના નમન કરી શ્રીકૃષ્ણની મૂર્તિના દર્શન કરી ભાવવિભોર થયેલા અમરેલીનો ગાયકવાડી મહેસૂલ વસૂલ કરનાર અધિકારી હંસરાજ માવજી દેસાઈ બે ઘોડા જોડેલી બગીમાં ફરવા નીકળ્યા હતા. રૂપાળી ગાયોને ભાળી સુબાનું મન લલચાણું. સત્તાના તોરમાં સુબાએ આપાગીગાને પાસે બોલાવી હુકમ કર્યો કે, સાધુ આમાંથી ત્રણ ગાયો હવેલીએ મોકલી દેજે. આપાએ સાફ ઇનકાર કર્યો અને કીધું કે, બાપ, આ ગાયો તો ગરીબ ગુરબા અને સાધુ સંતોને દૂધ પાવા રાખી છે. આથી તેણે કહ્યું, તો હમણાં ને હમણાં અમરેલી છોડી હાલતો થઈ જજે. આપાએ અમરેલી જવાનું માંડી વાળ્યું. ગાવડકા, બાબાપુર, મોટા માંડવડા એમ જુદી જુદી જગ્યાએ ફરે છે. મોટા માંડવડામાં એક પટેલ ભગતે તેમને રોકી રાખ્યા અને ગાયોને લીલોછમ રજકો નીરી આપાની ખૂબ સેવા કરી. સવારથી જ આપા પટેલના ફળિયામાં પડેલી શિલા માથે બેસી રહેતા. પટેલ અને તેની પત્ની બહુ આગ્રહ ચાકડા માથે બેસવા માટે કરે, પણ આપા કહે, સાધુ સંતોને સુવાળા બેસણા ન શોભે. પટેલ સાથે આપાની દિલની ગોઠવણી થઈ ગઈ છે. આપા ગીગા પટેલની સેવાથી બહુ પ્રસન્ન થયા અને બોલ્યા કે, તમારા ઘરે ઠાકર જલદી જ ઘોડિયું બંધાવશે. આપા ગીગા જે ફળિયામાં આવેલી કાળા પાણીની છીપર પર બેસતા ત્યાં આજે પણ ધૂપ થાય છે. માળવિયા શાખાના ઘણા પરિવારો આજે પણ ત્યાં માનતા પૂરી કરવા આવે છે. મોટા માંડવડાથી આપાગીગા બગસરા આવ્યા. સંતની કીર્તિ ત્યારે ચોમેરે પ્રસરી વળી હતી. ગાયો ઉપરાંત ભેગું ભક્તોની મંડળી પણ હાલતી થઈ હતી. બગસરા દરબાર ગોદડવાળા આપાને હેતથી જાળવે. ગામમાં તે વખતે લોકવાયકા હતી કે બગસરાના રાજવી પરિવારમાં બાપ દીકરો સાથે ઘોડે ચડી શકતા ન હતા. દીકરો જુવાન થાય ત્યાં પિતાનું મૃત્યુ થઈ જાય. આપા ગીગાના કાને વાત આવી. જે સાંભળી તે હળવું હળવું હસવા લાગ્યા. એક દી સવારમાં દરબારની ડેલીએ ડાયરો બેઠો છે ત્યાં આપા ગીગાએ બે ઘોડા હાજર કરવા ફરમાન કર્યું. બે રૂપાળી ઘોડી ડેલી પાસે આવીને ઊભી રહી. આપા કહે, બાપ ગોદડવાળા તમે અને કુંવર બે બેય ઘોડી ઉપર આંટો મારી આવો. આ વાત સાંભળતા તો દરબાર ગોદડવાળા સહિત આખા ડાયરાના મોઢે મેસ ઢળી ગઈ. થોડીવારે આપાગીગાનો કોઈ સત્તાવાહી રીતે અવાજ આવ્યો: ગોદડવાળા ઊભા થાઓ, ઉપરવાળો લાજ રાખશે. બાપ દીકરો ઘોડે ચડો, મારી આંખ્યું ટાઢી થશે. ગોદડવાળાને હિંમત આવી. પોતે અને કુંવર ઘોડે ચડ્યા. બગસરામાં વાત ફેલાઈ ગઈ. ફરતા પંથકમાં આંટો મારી ગોદડવાળા દરબારગઢમાં આવ્યા અને આપાગીગાના પગ પકડી લીધા. મહારાજ, આજ અમારા પરિવાર પરનો શ્રાપ ટળ્યો. ગદગદ કંઠે દરબાર એટલું જ બોલી શક્યા. આપાગીગા બગસરા પધાર્યા ત્યારે ગાયકવાડી ખંડણીની અસમાનતા રોકવા કર્નલ વોકરે માં ઈસવીસન 1807માં માણેકવાડા મુકામ કરેલો તેમાં બગસરા દરબારો એ પ્રખ્યાત વોકર સેટલમેન્ટ કરેલું. આપાગીગાના સતના પારખા થતા આવે છે. પ્રગટ પીર થઈશ એવી મુર્શદ પુણ્યદાન મહારાજના આશીર્વાદ જાણે સાચા પડતા આવે છે. બગસરાથી જંગર, કમઢિયા અને ત્યાંથી આંકડિયા આવ્યા. ફરતા ફરતા અમરાપર ધનાણીમાં રહ્યા. કાથડભાઈ ગીડા નામના કાઠીએ પરમોધા સંતનું પરિભ્રમણ ચાલુ છે. તેમની બિરદાવલીઓ બોલાતી થતી હતી. નહીં જેના દરબારમાં ભૂપત ભિખારીનો ભેદ, વાણીમાં ચારેય વેદ ગાતા સદ્ગુણ ગીગવા અમરાપરથી માવજી જવા અને ત્યાંથી ચાપરડામાં સંતનું રોકાણ થયું છે. સુરાવાળા નામના કાઠી દરબારનો ચાપરડામાં મેળાપ થયો. સુરાવાળા ભવાઈ જોવાના બહુ શોખીન હતા. ભવાઈના વેશ પણ ભજાવતા. તેમાંય ડાગલાનો વેશ સુરાવાળાને અતિપ્રિય હતો. એક વખત આધેના ગામમાં સુરાવાળા ભવાઈનો વેશ રમી રહ્યા છે તેમાં ઓળખાઈ ગયા. કાઠી ડાયરો મશ્કરીએ ચડ્યો. સુરાવાળા શરમાઈને ભાગ્યા. ભોઠપનો પાર નથી. સીધા આપાગીગા પાસે આવ્યા. ડાગલાનો વેશ હજી પહેરેલો છે. આપાના પગમાં સુરાવાળા પડી ગયા અને માંડીને વાત કરી. આપાગીગા એક જ વાક્ય બોલ્યા, બાપ સુરાવાળા, ભોઠપ લાગતી હોય તો વેશ ભજવી બતાવ, તારે તો ફક્ત ચાપરડાનો ગરાસ જ છોડવાનો છે. સુરાવાળાની અંતરની આંખો ઉઘડી ગઈ હતી. એ જ લેબાસમાં સાધુ બન્યા. ચાપરડામાં વર્ષો પછી સુરાવાળાએ જીવતા સમાધિ લીધી હતી. બિલખા અને વિસાવદર વચ્ચે આવેલા ચાપરડામાં આજે સુરેવધામ વિખ્યાત છે. ભક્તિમાર્ગડે હાલેલા આપાગીગા ચાપરડાથી ગીરમાં પરિભ્રમણ કરી રહ્યા છે. ત્યાંથી આંબાઝરને કાંઠે આવી પહોંચ્યા. ચોગરધમ ગિરિમાળાઓ, અખૂટ પાણી અને લીલીકુંજાર વનરાઈ જોઈ આપાનું મન પ્રસન્ન થઈ ઉઠ્યું.
ગાયો અને વાછરડાં પણ લીલા ઘાસ જોઈ મન મૂકીને ચરવા માંડ્યા. એક દી સાંજના સમયે ચૂલો સળગી રહ્યો છે તેમાંથી લોબાનની ભભક ઉઠવા માંડી. ગુરુ આપાદાનનું વચન આપાને સાંભળી આવ્યું: લોબાનની ભભક આવે તીસે રોકાઈ જાજો અને ત્યાં જ વનવાસ વખતે પાંડવો દ્વારા સ્થાપિત પોણું દટાયેલું શિવલિંગ જે આજે બિલેશ્વર મહાદેવના નામે ઓળખાય છે તે જગ્યામાંથી આપાગીગાને મળ્યું. આપાગીગાનો આત્મા આંબાઝરના કાંઠે ઠર્યો. ધરતીને માનો ખોળો ગણી આપાએ ઝૂંપડી બાંધી. સત્તાધારનું સ્થાપન આપાગીગાના હાથે ઈસવીસન 1885માં આ રીતે થયું. ચમત્કારની કેટલીક વાતો આપાગીગાના જીવન સાથે વણાઈ ગયેલી છે. આપાની બાંધેલી ઝૂંપડી સત્તાધારના નામે પ્રખ્યાત બની અને આજે તેની સુવાસ દેશ દેશાવર પ્રસરી વળી છે. આપાગીગાએ શરૂ કરેલી સદાવ્રત અને અભ્યાગતોનો આદર સત્કાર એકધારી બે સદીથી હાલ્યો આવે છે. બ્રિટિશ શાસન સામે ઈસવીસન 1857માં સ્વાધીનતા માટે ભારતમાં બળવો થયો અને ઈસવીસન 1858માં અંગ્રેજો તરફથી દમનનીતિ અને અત્યાચારોનો આશ્રય લેવાયો. એવા સમયે ખાલસા થયેલો મુલક ફરીથી કબજે કરવા વાઘેર ગરાસદાર જોધા માણેક, મૂળુ માણેક, દેવા માણેકે પોતાના ઓખા મંડળ કબજે કરી પોતાની આણ વર્તાવી. આવા સમાચાર મળતા કર્નલ ડોનાલ્ડને બ્રિટિશ લશ્કર અને ગાયકવાડી લશ્કર લઈ ઓખા મંડળ ઉપર આક્રમણ કર્યું. બેટના કિલ્લાઓનો લશ્કરી ટુકડીઓએ નાશ કર્યો અને 4 લાખની કિંમતનું ઝવેરાત લૂંટી લીધું તેમજ દ્વારકામાં પણ પોતાનો કબજો જમાવ્યો. જોધા માણેક, મૂળુ માણેક, દેવા માણેક ઓખા મંડળમાંથી નીકળી અમુક સમય સુધી સત્તાધાર આવેલા. આરતી પછી આપાગીગાએ પૂછ્યું, શું મૂંઝવણ છે જુવાનો? જોધા માણેકે બધી વાત કરી અને કહ્યું કે આ ગોરાઓ તો પારકા મુલકના છે, પણ આ ગાયકવાડી લશ્કરે દ્વારકાની દેવસ્થાન ઉપર હાથ નાખ્યો છે એટલે મરતા પહેલાં એને અમારું પાણી બતાવી દેવું છે એટલા માટે ખડિયામાં ખાપણ લઈને ગીરના જંગલના આશ્રયે આવ્યા છીએ. અમરેલીના સર સુબા સામે અમારું બહારવટું ખેડાશે. આપાગીગાએ ત્રણેય જુવાનોને વાસો થાબડી આશીર્વાદ આપ્યા અને વચન આપ્યું કે તમને તમારો ગામ ગરાસ પાછો મળશે. ગીરના જંગલમાં રહીને મૂળુ માણેકે કરેલ બહારવટીની હકીકત ખૂબ જાણીતી છે.
સૌરાષ્ટ્રમાં ઠેર ઠેરથી આગેવાનોને ઠરાવ કરી લેખિત વિરોધ મુંબઈ ઇલાકાના વાઇસરોય સુધી પહોંચાડ્યો. આગેવાનોના આવા પ્રચંડ વિરોધનો અંગ્રેજોને પ્રથમ અનુભવ થયો અને ગાયકવાડને સુલેહ કરવાનો આદેશ અપાયો. દેવસ્થાનનું તમામ ઝવેરાત અને ઓખા મંડળનો ગરાસ પાછો આપવાનું સમાધાન ઈસવીસન 1861માં. આ સમયે જોધા માણેક હયાત ન હતા. ગરાસ સંભાળી મૂળુ માણેક અને દેવા માણેક ઈસવીસન 1923માં આપા ગીગાના પગે લાગવા આવ્યા. આવા અનેકો પરચા આપા ગીગાના છે. આપા ગીગાએ જે સ્થળે ઝૂંપડી બાંધી હતી તે મૂળ જગ્યાની ગાદી આજે પણ સત્તાધારમાં સાચવી રાખવામાં આવી છે. સ્થાનકની અંદર દાખલ થતાં ડાબી બાજુ આવેલી અસલ ગાદીના દર્શન કરી યાત્રાળુઓ દિવ્ય આનંદની અનુભૂતિ કરે છે. આ સ્થળની બાજુમાં આવેલ ઓરડામાં સૌરાષ્ટ્રની અસલ સંસ્કૃતિના નમૂનારૂપ પિત્તળના મોટા દાબડા, કટોદાન, ગોળીઓ, હાંડા, બેડા વગેરે જળવાયા છે. ભૂલાઈને નાશ પામવાને આરે આવીને ઊભેલી દોઢેક સૈકા જૂની આ વસ્તુઓ સંસ્કૃતિના ચાહકોને આકર્ષે છે. સત્તાધાર અને તુલસીશ્યામ જેણે ન જોયા હોય તેની સાચી ગીર યાત્રા પૂરી થતી નથી. સત્તાધાર એટલે સતનો આધાર સ્વરૂપ, કીર્તિસ્તંભ અને આપણી લોકસંસ્કૃતિનું કેન્દ્ર બિંદુ. પરબ વાવડીના સંત દેવીદાસ બાપુની જેમ આપા ગીગાએ રોગીઓની સેવા કરી. જેને લોકોએ કાઢી મૂક્યા હોય એને આશરો આપ્યો એટલે જ સત્તાધાર એટલે સતનો આશરો. આપા ગીગાના પિતાનું નામ અલીભાઈ અને માતાનું નામ સુરઈ હતું. આપાદાનાએ જગ્યામાં આવ્યા પછી સુરઈનું નામ બદલી લાખુ રાખ્યું હતું. સોરઠમાં ભયંકર દુકાળ પડતા અલીભાઈ સુરઈને સરગભવા મૂકીને પોતાના ઢોર લઈ દેસાવર ચાલ્યા ગયા હતા. સુરઈ પોતાના સગાને ત્યાંથી ચલાળા જવા નીકળ્યા ત્યારે રસ્તામાં આવતા શાહપુર ગામે પુત્રનો જન્મ થયો. પુત્રનું નામ ગીગો રાખવામાં આવ્યું. મા દીકરો ચલાળે આવ્યા, પણ દુકાળની થપાટ એવી હતી જે ચલાળામાં રહેતા તેમના સગાઓએ પણ તેને જોઈ મોઢું મચકોડ્યું. આપાદાનાએ કાળનો સામનો કરવા ચલાળામાં આશ્રમ શરૂ કરેલો. સુરઈ અને ગીગો તેમાં સચવાયા. આપાદાનાએ ગીગાને પુત્રની જેમ પાળ્યો અને મા દીકરાએ જીવનદાન બાપુના ચરણે અર્પણ કર્યું. ચલાળા પાસેના સરભંડા ગામે ગીગાના વિવાહની વાત ચાલતી હતી, પણ અલખધણીના જેને ઓરતા હતા તે આપા ગીગાનું મન સંસારમાં ચોંટ્યું નહીં. સત્તાધારમાં સેવા સદાવ્રત ચાલી કરી આપા ગીગાએ ઈસવીસન 1926, ઈસવીસન 1869 જગ્યામાં જીવતા સમાધિ લીધી. આપા ગીગાએ સમાધિ લીધી અને 147 વર્ષ થયા, પણ સતના આધારની સદાવ્રત સેવા આજ સુધી પણ અવિરત ચાલુ છે. ગીગાબાપુની હયાતી સમયે તથા તેમના સમાધિસ્થ થયા પછી સજુમા અને રજુમાએ બે નારી શક્તિઓએ જગ્યાની સંભાળ રાખી હતી. તેમની પણ સમાધિઓ અહીં આવેલી છે. આપાગીગા પછી તેમના શિષ્ય કરમણ ભગત સત્તાધારની ગાદીએ આવ્યા, જેને આપાગીગાએ સ્વહસ્તે તિલક કર્યું. કરમણ ભગત રડી પડ્યા અને બોલ્યા કે મારા દેહની સમાધિ થશે અને ચાંદો સૂરજ રહેશે ત્યાં સુધી હું મારા વારસ મહંતોમાં દર ત્રીજી પેઢીએ હું પોતે જ હઈશ. તેમના પછી રામબાપુ, જાદવબાપુ, હરિબાપુ, હરજીવનબાપુ, લક્ષ્મણબાપુ અને શામજીબાપુએ સત્તાધારની ગાદી સંભાળી. લક્ષ્મણબાપુ 32 વર્ષ અને શામજીબાપુ 31 વર્ષ સુધી સત્તાધારની ગાદીએ રહ્યા. શામજીબાપુએ પોતાની હયાતીમાં જ જીવરાજબાપુને તિલક કર્યું હતું. હાલમાં વિજયબાપુ આપાગીગાની સેવા કરે છે. મહંત જગદીશબાપુ દેહવિલય પામ્યા છે. સત્તાધારની જગ્યામાં આપાગીગા ઉપરાંત એક સિવાય તમામ મહંતોની સમાધિ આવેલી છે. હનુમાનજીનું અને શંકરનું મંદિર પણ જગ્યામાં છે. સૌરાષ્ટ્રના ગધઈ સમાજ દ્વારા દર અષાઢી બીજે જગ્યામાં ધજા ચડાવવામાં આવે છે. આપાગીગા પરિભ્રમણ દરમિયાન જ્યાં જ્યાં રહેલા તે બગસરા, ચુડા, ડમરાણા, મોટા માડવડા વગેરે ગામોમાં મુખ્ય સ્થાનકની પેટી જગ્યા આવેલી છે. દરેક સ્થળે અન્નક્ષેત્ર તથા ગૌસેવા ચાલે છે. સત્તાધારનું વિશાળ રસોડું અને જબ્બર અતિથિ ગૃહ તેની વિશેષતા છે. એક સાથે 3000 લોકોની રસોઈ થઈ શકે તેટલી તમામ સગવડતા સ્થાનકના રસોડામાં છે. 3000 માણસો નિરાંતે રહી શકે તેવા અતિથિ ગૃહો છે. સ્વ શામજીબાપુના નામ પરથી અતિથિ ગૃહનું નામ શ્યામ ભવન રાખવામાં આવ્યું છે. સત્તાધારની જગ્યાને પ્રસિદ્ધિ આપવામાં શામજીબાપુનો સિંહ ફાળો છે. 5 વર્ષની ઉંમરે તેઓ સ્થાનકમાં આવ્યા હતા. લક્ષ્મણબાપુએ તેમને ઉછેર્યા હતા. 31 વર્ષ સુધી મહંતપદ સંભાળી 1983માં 78 વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું. શામજીબાપુ અને સત્તાધાર એકબીજાના પર્યાય બની રહેલા. આપાગીગાએ પ્રબોધેલ દાન અને સેવાને તેમને નવું પરિમાણ આપ્યું. અલ્હાબાદના કુંભમેળામાં ભારતભરના સાધુઓએ હાથી પર બેસાડી શામજીબાપુની શોભાયાત્રા કાઢી તેમનું સન્માન કર્યું હતું. સ્થાનકના પાછળ આંબાજર નદી વહે છે. તેના પર શામજીબાપુએ ઘાટ, બગીચો અને કુંડ બનાવરાવ્યા છે.
રાજુલાના પથ્થરમાંથી બનાવેલા આ ઘાટ હરિદ્વાર, અલ્હાબાદ અને બનારસની યાદ અપાવે છે. ગુરુના નામ પરથી તેનું નામ લક્ષ્મણ ઘાટ રાખવામાં આવ્યું છે. નદી ભરાયેલ હોય ત્યારે જાનહાનિ ન થાય તેવી સાવચેતી ઘાટ બનાવતી વખતે રાખવામાં આવેલી છે. લીલોછમ અને ફૂલોથી આચ્છાદિત બગીચો આંખોની શીતળતા આપે છે. જગ્યામાં તમામ લોકો સ્વશિક્ષણ સેવા આપે છે. અનાજ સાફ કરવું, વાસીદા કરવા, રસોઈ બનાવવી, ઢોર સાચવવા, પીરસવું એમ દરેક તબક્કે કોઈ પગારદાર માણસ નજરે નહીં ચડે. સૌ કોઈ પોતાની શક્તિ પ્રમાણે સેવા આપવા સત્તાધાર આવે છે. દરેક વ્યક્તિને તેનું મનગમતું કામ મળી રહે છે. સત્તાધારથી કનકાઈ જતા રસ્તામાં બાજરિયા નેસ આવે છે. ત્યાં સ્થાનકના પશુધનને રાખવામાં આવેલ છે. લગભગ 2300 કરતાં પણ વધારે ઢોર સ્થાનક પાસે છે. ગીરને નાકે વિસાવદરથી 7 કિલોમીટરે અંતરે આવેલ ઘેઘૂર સત્તાધાર ખૂબ જ પ્રસિદ્ધ તીર્થસ્થળ છે. આંબાઝરનું ઝીલણું, નવા સરીખા નીર, ધજા ફરૂકે ધરમની પ્રગટ ગીગો પીર, સોરઠ ધરા સોહામણી, ગાંડી ઘેઘૂર ગીર, સર્વા સત્તાધારમાં.
જય આપા ગીગા, જય આપા ગીગા.
આપાગીગા જય સત્તાધાર. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારો આભાર.